અમદાવાદ એરપોર્ટ પર એર કોમ્પ્રેસરમાં બે પોઈન્ટ પાંત્રીસ કરોડની કિંમતનું ત્રણ કિલો સોનું સંતાડીને લાવનાર આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. ભારતીય નાગરિક બેંકોકથી સોનું લઈને આવ્યો હતો અને આ દાણચોરીનું સોનું ન પકડાય તે માટે તેણે એર કમ્પ્રેસરના પિસ્ટનમાં આ સોનું સંતાડ્યું હતું, પરંતુ ડીઆરઆઈની ટીમે બાતમીના આધારે તેની ધરપકડ કરી છે. ત્યારે આરોપીએ અગાઉ કેટલી વખત આ રીતે દાણચોરી કરી હતી અને તેની સાથે કોણ કોણ સંકળાયેલું છે તે બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે. ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્નિવલ દસ વાગે પૂર્ણ થયા બાદ જ્યારે મુખ્યમંત્રી સહિતના ધારાસભ્યો અને નેતાઓ કાર્નિવલમાંથી રવાના થઈ રહ્યા હતા, ત્યારે બહાર આમ આદમી પાર્ટીના છાત્ર વિંગ દ્વારા બેનરો લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીની મહિલા કાર્યકર્તા ભાજપના ધારાસભ્યની ગાડી આગળ ઊભી રહી ગઈ હતી અને અચાનક જ વિરોધ પ્રદર્શન થતાં મુખ્યમંત્રીની સિક્યુરિટી અને પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી, જે બાદ તમામને ડિટેન કરી મણિનગર પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા. અમદાવાદના બાવળા અને બગોદરા વચ્ચે આવેલ ભમાસરા ગામ પાસે જયપુર જેવો અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં બગોદરાથી અમદાવાદ તરફ જતી કાપડની ટ્રકનું ટાયર ફાટતા ડિવાઈડર કૂદી અન્ય બે આઈસર ટ્રક અને સિમેન્ટ ભરેલી એક ટ્રક સાથે અથડાઈ હતી, જેના કારણે આ વાહનોમાં ભીષણ આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં ધોળકા, સાણંદ સહિતની ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં અકસ્માત સર્જનાર આઈસર ચાલક અને ક્લીનરનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાયા હતા.